ahmedabadના બહેરામપુરા વિસ્તારમાં મિત્રએ જ મિત્રની હત્યા કર્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ચોરીની શંકાના પગલે બે જેટલા મિત્રોએ તેના અન્ય મિત્ર ઉપર લાકડા વડે તેઓ તૂટી પડ્યા હતા, જેના કારણે જેના ઉપર ચોરીની આશંકા સેવામાં આવી હતી રાહુલ, તેને ઈજાઓ પહોંચવાના પગલે ગઈકાલે મોત થયું છે. જેને લઈને હાલ કાગડાપીઠ પોલીસે 302ની કલમનો ગુનો નોંધીને જે આરોપીઓ છે તેમને પકડવા તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક સમયે એક દાયકો એવો હતો કે એક મિત્ર પોતાના બીજા મિત્ર માટે જીવ પણ ન્યોછાવર કરી દેતો હતો, પરંતુ હાલનો સમય એટલો કપરો ચાલી રહ્યો છે કે મિત્ર જ મિત્રની હત્યા કરી રહ્યા છે. ત્યારે વધુ આ જ પ્રકારની ઘટના ahmedabadના બહેરામપુરા વિસ્તારમાંથી સામે આવી છે, જેમાં માત્ર સામાન્ય મોબાઈલની ચોરી જેવી આશંકાના પગલે મિત્રોએ બીજા મિત્રને એટલો ઢોર માર માર્યો કે તેને ગંભીર ઈજાઓ પહોંચીને તેનું સારવાર દરમિયાન મોત થયું. સમગ્ર ઘટના સમજવાનો પ્રયાસ કરીએ તો બહેરામપુરા વિસ્તારમાં રહેતો રાહુલ જે ખાનગી કંપનીમાં નોકરી કરે છે, ત્યારે તેના બે અન્ય મિત્રો રીતેશ અને શિવાય જે તેને મળવા આવ્યા હતા, ત્યારે રાહુલ, રીતેશ અને શિવાય ત્રણે બેઠા હતા. ત્યારે બે રીતેશ અને શિવાય બંનેમાંથી કોઈ એકનો ફોન ચોરી થાય છે. આ સંદર્ભમાં જે બંને છે તે રાહુલ ઉપર શંકા કરે છે કે તે મારો ફોન ચોરી કર્યો છે. આ બાબતને લઈને જ્યારે તેઓ છૂટા પડે છે ત્યારબાદ રીતેશ અને શિવાય છે તે રાહુલના ઘરે બહેરામપુરા પહોંચે છે અને કહે છે કે એ તે મારો મોબાઈલ ચોર્યો છે, તો મારો મોબાઈલ મને પરત કર. જો કે આ બાબતને લઈને રાહુલ કહે છે કે મેં તમારો કોઈ મોબાઈલ લીધો નથી. આને લઈને વિવાદ વધુ વકરે છે અને રીતેશ અને શિવાય બંને ઉશ્કેરાઈ જાય છે અને રાહુલને લાકડા વડે તેના જ ઘરમાં ઢોર માર મારવા લાગે છે. જો કે ઢોર માર મારતાના પગલે જે રાહુલ છે તેને ગંભીર ઈજાઓ પહોંચે છે ને તે જમીન પર જ ઢળી પડે છે અને આ બંને રીતેશ સિવાય ત્યાંથી ઘટના સ્થળેથી ભાગી જાય છે. આ ઘટનાની જાણ જ્યારે રાહુલના પિતાને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે છે અને રાહુલને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે. જોકે રાહુલની તબિયત વધુ લથડતા તેને ahmedabadની એલજી હોસ્પિટલ ખસેડવામાં આવે છે. ત્યારે ગંભીર ઈજા હોવાના પગલે માથાના ભાગે પણ વધારે ઈજા પહોંચી હોવાના પગલે છે એલજી હોસ્પિટલના તબીબ છે રાહુલને મૃત જાહેર કરે છે. આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ પરિવારમાં હૈયાફાટ રુદન સામે આવ્યો હતો, કેમ કે જુવાન જોધ દીકરો છે તેનું મૃત્યુ થયું, જેમાં આ હત્યા કોઈ બીજાએ નહીં પરંતુ રાહુલના મિત્રોએ જ કરી હતી. આ સંદર્ભમાં રાહુલના પિતા દ્વારા kagadapith police station ખાતે આ મામલે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં કાગડાપીઠ પોલીસે રીતેશ અને સિવાય આ બંને આરોપીઓ સામે 302ની કલમનો ગુનો નોંધી તેમને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ આરોપીઓ ક્યારે પકડાય છે અને આ પીડિત પરિવારને ક્યારે ન્યાય મળે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા ક્રાઇમ રિલેટેડ સ્ટોરી વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે અમારી Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.